જમ્મુ-કાશ્મીરમાં પાક તોપમારાથી પીડિતો માટે રાહત,રાજૌરી અને પૂંચમાં વિનામૂલ્યે 521 અત્યાધુનિક મકાનો બનાવાશે. 10 લાખના ખર્ચે બનનાર આવાસોમાં 5 વર્ષ સુધી મફત જાળવણી અને વીમા કવચ મળશે. જમ્મુ અને કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિંહાએ સરહદી જિલ્લાઓ રાજૌરી અને પૂંચના રહેવાસીઓ માટે એક મહત્વપૂર્ણ પુનર્વસન યોજનાની જાહેરાત કરી છે. પાકિસ્તાન દ્વારા સરહદ પારથી કરવામાં આવતા સતત ગોળીબાર અને તોપમારા તેમજ કુદરતી આપત્તિઓમાં જે પરિવારોએ પોતાની આશિયાના ગુમાવ્યા છે, તેમના માટે આ રાહતરૂપ પગલું ભરવામાં આવ્યું છે. ખાસ કરીને ઓપરેશન સિંદૂર દરમિયાન પ્રભાવિત થયેલા પરિવારો માટે રાજૌરીમાં 388 અને પૂંચમાં 133 મળી કુલ 521 નવા પાક્કા મકાનોનું નિર્માણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ આવાસ યોજના હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ સોસાયટી નામના બિન સરકારી સંસ્થાના સહયોગથી સાકાર કરવામાં આવશે. પ્રત્યેક મકાનના નિર્માણ પાછળ અંદાજે 10 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે ને તે લાભાર્થીઓને સંપૂર્ણપણે વિનામૂલ્યે સોંપવામાં આવશે. આ નવા આવાસોમાં ત્રણ ઓરડા, વીમા સુરક્ષા કવચ અને 5 વર્ષ સુધી નિઃશુલ્ક જાળવણી જેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. ઉપરાજ્યપાલે જણાવ્યું હતું કે સરકારી નિયમોનુસાર મળતી 2 લાખ રૂપિયાની સહાય વર્તમાન સમયમાં અપૂરતી હોવાથી અસરગ્રસ્તોને મદદરૂપ થવા માટે આ વિશેષ પહેલ હાથ ધરવામાં આવી હતી. પીડિત પરિવારોની રૂબરૂ મુલાકાત લેતા ઉપરાજ્યપાલે ખાતરી આપી હતી કે કેન્દ્ર સરકાર સરહદી વિસ્તારના નાગરિકોની સુરક્ષા અને કલ્યાણ માટે કટિબદ્ધ છે. આ ઉપરાંત સરહદી સંઘર્ષમાં જીવ ગુમાવનાર નાગરિકોના આશ્રિતો માટે સરકારી નોકરી અને આર્થિક સહાયની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. વહીવટીતંત્ર દ્વારા આ તમામ મકાનોનું નિર્માણ કાર્ય આગામી 6 મહિનામાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે, જે સરહદી વિસ્તારના લોકો માટે એક મોટી રાહત સાબિત થશે.
पिछले दिनों उससे शेलिंग के बाद हम लोगों ने संपर्क किया था और उसके अध्यक्ष स्वामी जी से आग्रह किया था कि जो घर तबाह हुए हैं, उनके घरों का पुनर्निर्माण कराया जाए। 2 महीने पहले Divisional Commissioner Jammu, Divisional Commissioner Kashmir से उस संस्था का एक एमओयू साइन हुआ था, जिसमें 1500 घरों के निर्माण की बात तय हुई थी। आज पुंछ के बाद रजौरी में 388 घरों के निर्माण की नींव रखी गई है। 6 महीने में घर पूरे कर लिए जाएंगे। मैंने उन घरों के बारे में अपने वक्तव्य में पूरा डिटेल बताया है। ये मोटे तौर पर 9,80,000 में एक घर बनेंगे।
जम्मू कश्मीर के माननीय लेफ्टिनेंट गवर्नर मनोज सिन्हा साहब ने आज नौशहरा, रजौरी और पुंछ में बॉर्डर के ऊपर रहने वाले वो तमाम लोग, जिनके घरों को भारी नुकसान ऑपरेशन सिंदूर के दौरान हुआ था, आज उन्होंने रजौरी ज़िले के अंदर लगभग 400 के करीब उन लोगों को मकान बनाने का ऐलान किया, जिनको भारी नुकसान ऑपरेशन सिंदूर के दौरान हुआ था।